નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતમા યોજાનારા કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનનો કાર્યક્રમ જાહેર. 8 એપ્રિલે શાહીબાગમાં સરદાર સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક, 9મીએ રિવરફ્રન્ટ ખાતે અધિવેશન. ગુજરાતમાં આશરે 64 વર્ષ બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન આગામી તારીખ 8 અને 9 એપ્રિલના રોજ અમદાવાદમાં યોજાશે. ત્રિદિવસીય યોજાનાર આ કાર્યક્રમની શરૂઆત તારીખ 7 એપ્રિલથી થશે. કયા દિવસે શું થશે તેની વિગત દિવ્ય ભાસ્કર દ્વારા પહેલાં જાહેર કરવામાં આવી છે. 7 એપ્રિલની સાંજે 7 વાગ્યે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. દેશના જુદા જુદા રાજ્યોને જોડતો એક સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા ભારતની ઝાંખી દેખાડશે. 8 એપ્રિલે સવારે 11 વાગ્યે શાહીબાગ સ્થિત સરદાર સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે. તે જ દિવસે સાંજે 5 વાગ્યે ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભા યોજાશે. કોંગ્રેસના સોનિયા ગાંધી, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિત કોંગ્રેસના વર્કિંગ કમિટીના તમામ મુખ્ય આગેવાનો ત્યાં ઉપસ્થિત રહેશે. 9 એપ્રિલના રોજ સવારે 9:30 કલાકે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે શરૂ થશે. આ પહેલાં 1961માં ભાવનગરમાં અધિવેશન યોજાયું હતું. આમ 64 વર્ષ પછી ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન યોજાશે. તેમાં પણ યોગાનુયોગ 1961માં ભાવનગરમાં અધિવેશન મળ્યું હતું અને આ વખતે ભાવનગરના વતની એવા શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ પદે છે. તે અધિવેશન સમયે વર્તમાન પ્રદેશ પ્રમુખ માત્ર એક વર્ષના હતા. લોકસભા ચૂંટણી 2024 બાદ રાહુલ ગાંધી જુલાઈ 2024માં ગુજરાત મુલાકાતે આવ્યા હતા. તેમણે કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધતા કહ્યું હતું કે આપણે જે રીતે ભાજપને અયોધ્યામાં હરાવ્યો તે રીતે ગુજરાતમાં પણ હરાવીશું. કોંગ્રેસના ટોચના નેતાઓની પણ ગુજરાત મુલાકાત વધી ગઈ છે. ગુજરાત કોંગ્રેસના નેતા કહેતા હોય છે કે રાહુલ ગાંધીએ ગુજરાતમાં ભાજપને હરાવવાનો ગત વર્ષે જ પડકાર ફેંક્યો હતો. તે વખતે તેમણે સંસદમાં કહ્યું હતું કે તમે લખીને રાખો, આ વખતે અમે તમને ગુજરાતમાં હરાવીશું. વિપક્ષ ઇન્ડી ગઠબંધન ભાજપને ગુજરાતમાં હરાવશે. અધિવેશન 8 એપ્રિલે વિસ્તૃત કોંગ્રેસ વર્કિંગ કમિટી સીડબ્લ્યુસીની બેઠક સાથે શરૂ થશે. પછી 9 એપ્રિલના રોજ એઆઈસીસી પ્રતિનિધિઓની બેઠક યોજાશે. આ બંને બેઠકમાં માનનીય કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અધ્યક્ષતા કરશે. તેમજ કોંગ્રેસ સંસદીય પક્ષની અધ્યક્ષ સોનિયા ગાંધીજી લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસ શાસિત રાજ્યોના તમામ મુખ્યમંત્રીઓ, રાષ્ટ્રીય પદાધિકારીઓ, વરિષ્ઠ નેતાઓ અને અન્ય એઆઈસીસી પ્રતિનિધિઓ હાજર રહેશે. એઆઈસીસી અધિવેશન બેલગાવીમાં યોજાયેલી વિસ્તૃત સીડબ્લ્યુસી બેઠક નવા સત્યાગ્રહ બેઠકમાં અપાયેલ ઠરાવની ચાલુ પ્રક્રિયા તરીકે યોજાઈ રહ્યું છે, જે 1924માં મહાત્મા ગાંધી દ્વારા અધ્યક્ષપદ સંભાળવામાં આવેલ કોંગ્રેસ અધિવેશનની 100મી વર્ષગાંઠની યાદમાં યોજાઈ હતી. ગુજરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહનું ગૃહ રાજ્ય હોવાના કારણે અહીંની દરેક ચૂંટણી મહત્વની હોય છે. આવી સ્થિતિમાં કોંગ્રેસને લાગે છે કે જો આગળ વધવું હોય તો ભાજપને ગુજરાતમાં હરાવવી પડશે. કોંગ્રેસ 1-2 મહિનામાં આગામી 2 વર્ષનો કાર્યક્રમ તૈયાર કરી લેશે. 1961માં ભાવનગરમાં યોજાયેલા કોંગ્રેસ અધિવેશનમાં તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, વાયબી ચૌહાણ, જ્ઞાની ઝૈલસિંહ, સરવણસિંહ વગેરે દેશના મોટા ગજાના આગેવાનો આવ્યા હતા. તે વખતે સરદાર નગર વિસ્તારમાં ખુલ્લી જમીન હોવાથી આ અધિવેશનનો મંડપ ત્યાં બનાવાયો હતો. અધિવેશન પૂરું થયા પછી સરદારનગરમાં જમીનના પ્લોટો પાડીને રહેણાંકી વિસ્તાર બનાવાયો હતો અને રૂપાણી સર્કલથી ભરતનગર સુધીનો વિસ્તાર રહેણાંકી બની ગયો હતો. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી બાબુભાઈ જશભાઈ પટેલે સ્વામિનારાયણ ગુરુકુળના સ્થાપક નારાયણ પ્રિયદાસજીને જમીન આપી હતી અને ત્યાં ધીમે ધીમે સેંકડો વિદ્યાર્થીઓનું એક મોટું સર્કલ ઊભું કર્યું હતું અને તેનો વહીવટ તેના શિષ્ય કેપી સ્વામીને સોંપ્યો હતો. નારાયણ પ્રિયદાસજીએ આ સંકુલમાં એક મોટો હોલ, જેમાં વચમાં એક પણ થાંભલો ન હોય તેવો બનાવ્યો હતો. રાજ્યમાં 1995, 1998, 2002, 2007, 2012 અને 2017, 2022 એમ 7 વિધાનસભા ચૂંટણી યોજાઈ ચૂકી છે અને આ તમામ ચૂંટણીમાં કોંગ્રેસને પછડાટ મળી છે. માત્ર એટલું જ નહીં, 2014 અને 19ની લોકસભા ચૂંટણીમાં તો કોંગ્રેસનો તમામ 26 લોકસભા બેઠકો પર પરાજય થયો હતો. જોકે 24ની લોકસભા ચૂંટણીમાં સમખાવા પૂરતી એક સીટ મળી હતી. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી 7-8 માર્ચ ગુજરાતમાં રહ્યા હતા. અમદાવાદમાં તેમના કાર્યક્રમ દરમિયાન પ્રથમ દિવસે કોંગ્રેસના પ્રદેશથી લઈને તાલુકા કક્ષાના આગેવાનો સાથે ચર્ચામાં પસાર થયો હતો. રાહુલ ગાંધી આખા દિવસમાં 500થી વધુ કોંગ્રેસ નેતાઓની સાથેની ચર્ચા દરમિયાન તેમની ઝીણવટથી ચકાસ્યા હતા. આ સાથે જ તેમણે ગુજરાત કોંગ્રેસનો તાગ મેળવી લીધો હતો. પહેલા દિવસે તો ખાસ બોલ્યા નહીં અને માત્ર સિનિયર્સથી લઈ કાર્યકરોની વાત સાંભળી હતી. ત્યારબાદ આજે 8 માર્ચ 2000 કોંગ્રેસના કાર્યકરો માટે જે હોલમાં સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, આ કાર્યક્રમમાં જિલ્લા અને શહેરના કોંગ્રેસના હોદ્દેદારોની અને સેલ ડિપાર્ટમેન્ટના પ્રમુખો પણ હાજર રહ્યા હતા. આ 45 મિનિટના કાર્યક્રમને 45 મિનિટ સંબોધતા રાહુલ ગાંધી એકદમ તડાફડી અને આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. તેમણે કોઈની શરમ ભર્યા વિના કહ્યું હતું કે રાહુલ ગાંધી અને સેક્રેટરીના અધ્યક્ષ સહિત અમે નિષ્ફળ રહ્યા છીએ. આ વાત કરવા હું શરમ પણ અનુભવતો નથી. જો આપણે સંબંધો બનાવવા છે તો બે ગ્રુપનું કંઈક કરવાનું છે. જો કાર્યવાહી કરવી પડશે તો કરીશું. 10થી 15 લોકોને કાઢી મૂકવા પડે તો કાઢી નાખીશું. 5% વોટ શેર વધ્યો એટલે વાત પૂરી. દર્શક મિત્રો, કોંગ્રેસ ત્યારે જ ઊભી થશે કે જ્યારે આ લેભાગુ કોંગ્રેસમાં કાર્યકરો છે, લેભાગુ તત્વો જ્યાં સુધી કોંગ્રેસમાં છે ત્યાં સુધી કોંગ્રેસ ઊભી થવાની નથી. કારણ કે ફક્ત એમના મતલબ માટે જે કાર્યકરો છે કોંગ્રેસમાં એને પહેલાં તો કાઢી મૂકવા જોઈએ. પહેલાં એને કાઢી મૂકે, પછી નવા જે ડેરિંગવાળા કાર્યકરો છે, જે હાલમાં અત્યારે જે કોંગ્રેસમાં કાર્યકરો છે એ ભાજપનું નામ પડે ત્યાં મોઢું બંધ કરીને સાના માના બેસી જાય છે. પોલીસનું નામ પડે તો મોઢું બંધ કરીને મોઢું સંતાડી દે છે. કોઈ પણ કોંગ્રેસના કાર્યકરોની ઉપર આપત્તિ આવી હોય તો પોલીસને ફોન પણ નથી કરતા, પોલીસ સ્ટેશન પણ નથી જતા અને કોંગ્રેસના કાર્યકરોને એના હવાલે છોડી દે છે. આવી પરિસ્થિતિ અત્યારે હાલમાં ગુજરાતમાં છે અને બોટાદમાં પણ આવી જ પરિસ્થિતિ છે. તો કોંગ્રેસના કાર્યકરો ઉપર આફત આવી હોય ત્યારે કોંગ્રેસના કાર્યકરોની પડખે ઊભા રહેતા હોય તો કોંગ્રેસનો વ્યાપ વધે અને કોંગ્રેસમાં પીઠબળ વધે અને કોંગ્રેસની કાર્યકરોની સંખ્યા વધે. પરંતુ કોંગ્રેસના કાર્યકરોને જ્યારે એની ઉપર આફત આવી હોય ત્યારે એમના ભરોસે એમને છોડી દેશે. કોઈ કોંગ્રેસના કાર્યકરોની વહારે કોઈ કોંગ્રેસનો નેતા કોઈ દિવસ ચડ્યો નથી. એમાં ખાસ કરીને બોટાદના જે કાર્યકરો છે, ઇન મીન ને તીન 7 જણા બોટાદનો વહીવટ વર્ષોથી કોંગ્રેસનો વહીવટ 7 જણા કરી રહ્યા છે. આ 7 જણાને જડ મૂળથી ખરેખર કાઢી નાખે તો બોટાદમાં ભાજપનો સફાયો થઈ જાય એમાં બે મત નથી. કારણ કે બોટાદમાં જેવી પરિસ્થિતિ છે એવી જ આખા ગુજરાતમાં છે. એવી રીતે આ 7 જણા જેમ બોટાદમાં છે એમ આખા ગુજરાતમાં છે, એમ આ 7 જણને કાઢી નાખો એટલે કોંગ્રેસના જે નેતાઓ છે, આગેવાનો, કાર્યકરો છે, એ સળંગ ઊભા થઈ જશે અને એમને લાગશે કે નહીં, હવે કોંગ્રેસમાં જોશ આવ્યું છે અને ડેરિંગવાળા કાર્યકરોને સુકાન આપો, કારણ કે ડેરિંગવાળા કાર્યકરો હશે તો જ ભાજપની સામે અવાજ ઉઠાવી શકશે. ભાજપની સામે અવાજ ઉઠાવશે તો જ કોંગ્રેસ મોટી થશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.